BHAVNAGAR શહેરના બોરતળાવ વિસ્તારમાં આવેલ મિની બજારમાં મહાનગરપાલિકા દ્વારા પથાણાવાળાને દૂર કરાતા રોષે ભરાયા હતા. BHAVNAGAR શહેરના બોરતળાવ બાલવાટિકા નજીક મોટી સંખ્યામાં લોકો વર્ષોથી પાથરણા પાથરી શાકભાજીનો વેપાર કરતા હોય છે. કોઈને નડતરૂપ ન હોય તે પ્રમાણે અહીંયા મહિલાઓ, પુરુષો મોટી સંખ્યામાં શાકભાજીનો વેપાર કરે છે અને સાંજે પાથરણા લઈને જતા રહે છે. પરંતુ મહાનગરપાલિકા દ્વારા વારંવાર આવીને તેમની સામાન જપ્ત કરી લઈ જવામાં આવે છે. ત્યારે આજે ફરીવાર મહાનગરપાલિકાની ટીમને ત્યાંથી તમામને સામાન હટાવી લેવાની સૂચના અપાતા લોકો રોષે ભરાયા હતા અને રોડ વચ્ચે બેસી જઈ રોડ બંધ કરી વિરોધ પ્રદર્શિત કર્યો હતો. બાદ શાક માર્કેટના પથાણાવાળા ધારકો મોટી સંખ્યામાં મનપાની કચેરી આવી પહોંચ્યા હતા અને અધિકારીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં અધિકારીઓ દ્વારા યોગ્ય કરવામાં હૈયાધારણા આપી હતી.
અત્યારે આ ફરિયાદ લઈને આવ્યા છીએ ને ધંધો કરવાની અગવડતા છે. સાઈડમાં લારીઓ રાખવા છતાંય તે આ લોકો ધંધો કરવાની મહાનગરપાલિકાના સાહેબો ના પાડે. બોરતળાવ વિસ્તાર. પ્રશ્ન એ છે કે સાઈડમાં લારીઓ રાખીને અમે ઘણા સમયથી ત્યાં ધંધો કરીએ છીએ, ઘણા વર્ષથી. તો હવે બધાને મુશ્કેલી છે, કોઈને લારી રાખવાની મનાય છે સાઈડમાં.
મારું નામ રીનાબેન પરમાર છે.
રીનાબેન, શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એ છે કે અમે અહીંયા શાકભાજીનો વેપાર કરવી છીએ. મારા જન્મનો તો એ મને યાદ નથી કે મારો જન્મ સ્થળ જ અહીંયા છે અને અહીંયા લોકો અમને હેરાન કરે છે રોજ ને રોજ. અમારી વાંહે અમે દોઢસો પબ્લિક હેરાન થાય છે, દોઢસો જણાના ઘર હાલે છે શાકભાજી વેચી, પણ આ લોકો અમને ધંધો કરવાની ના પાડે છે. તો અમારે ક્યાં જવું? અમારે અમારી પાસે બીજો કોઈ ધંધો છે નહીં.
કોણ હેરાન કરે છે?
એસએમસીવાળા, બીએમસીવાળા, બીએમસી.
કેટલા સમયથી ધંધો કરો છો?
વીસ વર્ષ પહેલાંના બધા ધંધો કરે. મારી ઉંમર ચાલીસ વર્ષ છે. ત્રીસ.
કયા વિસ્તારમાં ધંધો કરો છો?
બોરતળાવ બાલવાટિકાની વિસ્તારમાં ધંધો કરી છે.
આજે તહેવારોને હિસાબે રજૂઆત કરવા આવ્યા હતા, તો તહેવારોને હિસાબે અત્યારે હાલ તહેવારોમાં ધંધો કરવા આપશે અને પછી આગળ શું વ્યવસ્થા થાય એ અમને જાણ કરશે. એટલે એના વિશે અમને ખ્યાલ આવશે કે આગળ કઈ રીતે કરવું અમારે, કે આગળ ધંધો કઈ રીતે ક્યાં પથ્થરના આપે છે, જગ્યામાં કદાચ થોડો ઘણો ફેરફાર થાય કે પછી બીજો કાંઈ નિર્ણય બીએમસી લેશે એવું અત્યારે હાલ અધિકારીઓએ કીધેલું છે. થાય તો આગળના અમારે શું કરવું બધાને એ અમે આગળ વિચારણા કરશું.
આ કયો એરિયો છે?
બોરતળાવ બાલવાટિકા પાસે અને બોરતળાવ વોર્ડ આવે છે. એટલે પછી આગળના કાર્યક્રમો જો આ લોકોને લારીવાળાને નહીં ચલાવવા દેવામાં આવે તો આગળના કાર્યક્રમો અમે કોર્પોરેટરના ઘરે કે ધારાસભ્યશ્રીના ઘરે જઈને બેઠશું અમે.